કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાના પાપડ બનાવીશું. આ પાપડ બનાવવા એકદમ સરળ છે અને હા, આ પાપડ બનાવી અને તમે એને એક વર્ષ સુધી સ્ટોર કરશો તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. અને આ પાપડ આપણે વગર મશીને બનાવવાના છીએ. તો તમારી પાસે કોઈપણ પ્રકારનું પાપડ બનાવવાનું મશીન ના હોય તો પણ તમે આ પાપડ ઘરે સરળતાથી બનાવી શકશો. તો એકદમ સરળતાથી અને વગર મશીને આ પાપડ બનાવવાની શરૂઆત આપણે કરીએ. તો આ રેસીપી તમને ગમે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. તો ચાલો પછી આપણે ચોખાના પાપડ બનાવવા માટે શું શું જોઈએ એ જોઈ લઈએ. તો ચોખાના પાપડ બનાવવા માટે સૌથી પહેલાં એક મોટું વાસણ લેશું. એની અંદર આ વાડકાનું મેઝરમેન્ટ લેશું આપણે. એનાથી 3 વાડકા જેટલું પાણી લેવાનું, એટલે કે 1.5થી 1.75 લીટર જેટલું પાણી લીધું છે મેં. અને બધું જ મેઝરમેન્ટ આપણે આ વાડકાથી કરીશું એટલે આપણું પાપડ છે એ પરફેક્ટ બનશે. તો 3 વાડકા જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું. જ્યાં સુધીમાં પાણી ગરમ થશે ત્યાં સુધી મસાલો બનાવીએ. 1.5 ચમચી જેટલું જીરું અને 4થી 5 લીલા મરચાં નાખીશું. અડધો ચમચી મીઠું નાખીશું, જેથી આપણે જે જીરું અને મરચાં છે એ સરળતાથી વટાય. તમે આ બધું મિક્સરની અંદર પીસી પણ શકો છો. આપણે જ્યાં સુધી મસાલો પીસ્યો ત્યાં સુધીમાં પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. આ જુઓ. તો મસાલો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી જેટલો નાખવો હોય એટલો નાખી શકાય. તો તમને જેટલું પણ તીખું જોઈતું હોય એ પ્રમાણે તમારે મરચું વાટી અને આની અંદર નાખવાનું. તો હું અહીંયા જેટલું વાટ્યું હતું એમાંથી 1.5 ચમચી જેટલો મસાલો નાખું છું. અને આ મસાલો નાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ માટે આ પાણીને ઉકળવા દેવાનું છે, જેથી આપણા લીલા મરચાં અને જે જીરું નાખ્યું એ સરળતાથી ચટી જશે. એક એક ટિપ્સ અને એક એક ટ્રિક્સને હું તમને જણાવતી જઈશ ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપી પૂરી જોજો. અને મીઠું તમારે સ્વાદ પ્રમાણે વત્તા ઓછી જે હોય એ એડ કરી દેવાનું. અહીંયા મસાલો નાખ્યા પછી પાણીને ઉકળતા 2થી 2.5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો કે પાણીની અંદર બધા જ મરચાંનો અને આ જીરુંનો ફ્લેવર આવી ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણું પાણી છે એ તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આપણે એની અંદર અડધો ચમચી ખાર નાખી દેવાનો, જે પાપડ બનાવવાનો પાપડ ખાર આવે એ. તો આ તમને સરળતાથી કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. તો પાપડ ખાર તમારે ખાલી અડધો ચમચી જ નાખવાનું, એનાથી વધારે નથી નાખવાનું આટલા મેઝરમેન્ટ માટે. તો પાપડ ખાર નાખ્યા પછી બરાબર મિક્સ કરી લઈએ અને અડધોથી 1 મિનિટ જેટલું પાપડ ખાર નાખ્યા પછી પણ આ પાણીને ઉકાળી લઈએ. તો અહીંયા ફ્રેન્ડ્સ, જે રીતે હું સ્ટેપ બાય સ્ટેપ કરતી જાઉં છું અને તમને જણાવતી જાઉં છું એમ જ તમે આ પાપડ બનાવશો તો તમારા પાપડ પણ બજાર કરતાં એકદમ સરસ બનશે, એની હું તમને ગેરંટી આપું છું. અને તમે જ્યારે પણ આ પાપડને તળી અને ખાઓ, જ્યારે તમને મોઢું આવી જતું હોય એવું ફરિયાદ થતી હોય તો એ પણ તમને નહીં થાય. તો છેલ્લે હું અડધો ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખું છું. તો ચીલી ફ્લેક્સ નાખવા ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખજો, નહીં તો સ્કીપ પણ કરી શકાય.
તો પાણી બરાબર ઉકળી ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આપણે 3 વાડકા જેટલું પાણી લીધેલું, એટલે 1 વાડકો ચોખાનો લોટ લેવાનો. તો હું અહીંયા રેડીમેડ ચોખાનો લોટ વાપરું છું. તમે ઘરે ચોખા પીલી અને લોટ બનાવી વાપરવા માગતા હોય તો પણ વાપરી શકો છો. તો 3 વાડકા પાણીની સામે એક જ વાડકો આપણે ચોખાનો લોટ લેવાનો. એનાથી એક મુઠ્ઠી પણ વધારે લોટ નથી લેવાનો, એનું ખાસ ધ્યાન રાખજો. અને આટલા જ મેઝરમેન્ટમાં તમારે બરાબર આ પરફેક્ટ પાપડ બની તૈયાર થશે. તો વેલણની હેલ્પથી આપણે ચોખાના લોટને મિક્સ કરીએ અને આને કન્ટિન્યુઅસલી આવી રીતે મિક્સ કરતા જવાનું છે, જ્યાં સુધીમાં આપણી જે અંદર ગોટલીઓ છે એ અત્યારે દેખાય એ ના દેખાય ત્યાં સુધી. તમે આ ચોખાના લોટને બાફો ત્યારે આવી રીતે વેલણથી મિક્સ કરશો તો ગોટલીઓ પણ નહીં રહે અને સરળતાથી મિક્સ કરી શકશો. તો કન્ટિન્યુ આપણે ધીમો ગેસ રાખી અને આને મિક્સ કરતા જવાનું અને આને ત્યાં સુધી મિક્સ કરવાનું જ્યાં સુધી બધી ગોટલીઓ છે એ ભાગી જાય અને આપણું મિશ્રણ છે એ થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી. તો બરાબર મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, આ ટાઈમે તમે ચોખાના લોટને ખાઈ અને ટેસ્ટ કરી શકો છો અને તમને થોડું તીખું અને થોડું મોળું લાગતું હોય તો તમે આની અંદર મસાલાઓ એડ પણ કરી શકો છો. તો બરાબર મિક્સ કરી લઈએ. તો તમે આ રીતે પાપડ બનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમારે અલગથી આ ચોખાના લોટને બાફવો નહીં પડે. તો આવી રીતે કરી અને તમારે પાપડ બનાવવાના, તો જેથી સરળતાથી પણ બનશે અને વગર મહેનતે, મતલબ કે ઓછી મહેનતે આ પાપડ બની તૈયાર થશે. તો ચાલો પછી આપણે બરાબર બધું મિક્સ કરી લીધું. હવે આપણે આ મિશ્રણને ઢાંકવાનું છે. તો આને 10થી 15 મિનિટ માટે ઢાંકી દેવાનું, જેથી બરાબર આ લોટ આપણો બફાઈ જાય. તો અલગથી એને સ્ટીમ કરવો નહીં પડે. તો મોટું વાસણ લઈ અને હું લોટને ઢાંકી દઉં છું 10થી 15 મિનિટ માટે. તો તમારે 10-15 મિનિટ માટે જ ઢાંકવાનું, પાછું વધારે પડતું ઠંડુ પણ નથી કરી લેવાનું. જ્યારે આપણે પાપડ બનાવીએ ને ત્યારે આ થોડું મિશ્રણ છે એ ગરમ હોવું જોઈએ. તો અહીંયા 10થી 15 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણો લોટ છે એ બરાબર સેટ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર થોડું એવું તેલ નાખીએ, 2-3 ચમચી જેટલું, અને પછી ફરીથી મિક્સ કરી લઈએ. તો આવી રીતે કરવાથી લોટ એકદમ સ્મૂથ અને એકદમ સોફ્ટ થઈ જશે. જો તમે પહેલીવાર પાપડ બનાવો છો તો સેમ પ્રોસેસ કરી અને તમે પાપડ બનાવજો, તમારા પાપડ ક્યારેય પણ ખરાબ નહીં થાય અને બજારથી પણ વધારે સારા બનશે. તો બધું મિક્સ કરી લીધા પછી આપણે અડધું મિશ્રણ કાઢી લઈએ. તો આપણે અહીંયા બે બેચની અંદર આ મિશ્રણને કાઢીશું અને પાપડ બનાવીશું. તો મિશ્રણ તમારે આવી રીતે પોલિથીનની ઉપર કાઢવાનું છે, બાકીનું જે બચે એને આપણે ઢાંકી દેવાનું, જેથી એ ઠંડુ નહીં થઈ જાય. તો મેં અહીંયા મિશ્રણને સીધું પોલિથીનમાં જ કાઢી લીધું છે. તો ચાલો પછી આપણે થોડા એવા હાથને તેલવાળા કરી અને આ ચોખાના લોટને બરાબર ગ્રીસ કરી અને આને મસળી લઈએ. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે લોટને બે વાર બાફ્યો નથી અને સિંગલ બાફ્યો છે, એટલે આ રીતે મસળી અને એકદમ સોફ્ટ કરી લેવાનો, જેથી આપણા પાપડ છે એ સરસ બનશે અને ફાટશે પણ નહીં.
આ પ્રોસેસ તમારે 2-3 મિનિટ માટે કરી અને લોટને એકદમ સ્મૂથ અને એકદમ સોફ્ટ કરી લેવાનો. અહીંયા તમે જોઈ શકો છો કે લોટ કેટલો સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે રોટલીની સાઈઝની લોઈ તોડી લઈએ. મતલબ કે તમારે જેટલો પણ પાપડ નાના મોટી બનાવવો હોય એટલો તમારે લોયો લઈ લેવાનો અને ગોળ ગોળ કરી અને પાપડ બનાવવાનું શરૂ કરીએ. તો આજે આપણે આ જે પાપડ છે એ વગર મશીને બનાવવાના છીએ, એટલે આવી રીતે બનાવીશું. એક બીજી પોલિથીન લેશું, પોલિથીન બરાબર સાફ કરીને લેવાની ફ્રેન્ડ્સ. તો એને પણ તેલથી ગ્રીસ કરી આપણે લોહી મૂકવાની અને વચ્ચેથી આવી રીતે પોલિથીનને વાળી અને થોડું પ્રેસ કરી લેવાનું. પછી એક થાળી લેવાની એકદમ ફ્લેટ અને એને આવી રીતે દબાવતા જવાનું. તો આ પ્રોસેસ તમે 2-3 વાર કરશો એટલે તમારો પાપડ છે એ એકદમ શેપમાં આવી જશે આવી રીતે. તો જ્યાં પણ તમને જાડો લાગે ત્યાં તમારે પ્રેસ કરવાનું અને આવી રીતે પાપડ બનાવી તૈયાર કરી લેવાનો. તો આવી રીતે થાળીથી તમારો પાપડ છે એ શેપમાં ના થતો હોય તો થોડું એવું એને આંગળીઓથી પણ ફેલાઈ અને બનાવી લેવાનો. તો આવી રીતે કરી અને તમે પાપડ છે એ સરળતાથી બનાવી શકશો. અને હા, તમે એકલા હશો તો 500થી 1 કિલો લોટના પાપડ આરામથી બનાવી શકશો. અને જો કોઈ મદદ કરવાવાળું હોય તો તમે 4-5 કિલો લોટના પણ પાપડ આવી રીતે બનાવી શકશો આસાનીથી, વગર મશીને અને વગર મહેનતે. આ જુઓ, એકદમ સરસ આપણો પાપડ બની તૈયાર થઈ ગયો છે. સેમ રીતથી આપણે બીજો પાપડ પણ બનાવીએ. આ જુઓ, તો આવી રીતે 2-3 વાર કરી અને પાપડને શેપમાં લાવી દેવાનો. જો પાપડ આપણો થોડો એવો શેપમાં ના આવે અને થોડો જાડો રહી જાય તો આંગળીઓથી એને થોડું એવું પ્રેસ કરતા જઈ અને સેટ કરી લેવાનું આવી રીતે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીત પાપડ બનાવવાની. તો તમે આવી રીતે કરી અને પાપડ આસાનીથી અને ઘણા બધા એવા બનાવી તૈયાર કરી શકશો. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલો લોટ લીધેલો, એમાંથી 40થી 45 જેટલા આપણા પાપડ બની તૈયાર થયા છે. તો એ રીતે તમારે જેટલા પણ પાપડ બનાવવા હોય એટલું મેઝરમેન્ટ લઈ અને તમે પાપડ બનાવી શકશો. તો ચાલો પછી સેમ રીતથી આપણે બધા જ પાપડ બનાવી તૈયાર કરી લઈએ. તો પાપડને તમારે એકદમ કડકડતા તાપની અંદર સૂકવવાના. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારે વધારે એવો તાપ નથી આવતો, થોડો એવો છાંયડો, થોડો એવો તાપ આવે છે. તો એનાથી શું થશે કે પાપડ છે એ થોડા એવા સુકાયા પછી ફાટશે. તો આપણે પાપડ બધા બનાવી તૈયાર કરી લીધા. તો પાપડને આપણે હવે સૂકવવા માટે મૂકીએ. તો પાપડને આપણે 2થી 3 દિવસ માટે સૂકવવાના છે, કાં તો પછી જ્યાં સુધી પાપડ એકદમ સુકાઈ ના જાય ત્યાં સુધી. મતલબ કે વધારે પડતો તમારે તડકો આવતો હશે તો પાપડ સરળતાથી સુકાઈ જશે, પરંતુ તડકો થોડો ઓછો આવતો હશે તો 2-3 દિવસ જેટલો ટાઈમ લાગશે. તો અલટ પલટ કરતા જઈ પાપડને સૂકવી લઈએ અને પાપડ સૂકવ્યા પછી આપણે મળીશું ફરીથી.
તો અહીંયા 2થી 3 દિવસ માટે મેં પાપડને અલટ પલટ કરતા જઈ અને સૂકવી લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો કે સુકાયા પછી આપણા પાપડ કેવી રીતે તૈયાર થયા છે. તો બસ ઘરે જ્યારે પાપડ બનાવીએ તો આવી રીતે બની તૈયાર થતા હોય. અને હા, આ પાપડ છે એ ભલે ગોળ કે પછી એકદમ શેપમાં નથી બન્યા, પરંતુ ખાવામાં એકદમ સરસ બને છે. અને જ્યારે આપણે એને તળીએ ત્યારે એ ઓલમોસ્ટ આપણે જે બજારથી લાવીએ એવા જ બની તૈયાર થતા હોય છે. તો હું તમને અહીંયા પાપડ તળીને પણ દેખાડી દઉં. તો તેલ મેં પહેલાંથી ગરમ કરી લીધું છે અને આપણે પાપડ નાખી તળી જોઈએ. તો તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે જેટલો આપણો પાપડનો શેપ હતો એનાથી 3 ગણો આ પાપડ તળાયા પછી મોટો થઈ ગયો છે. તો આવી રીતે કરી અને આપણે પાપડ સરળતાથી ઘરે બનાવી શકીશું. અને ફૂલે પણ કેટલો સરસ છે તમે જોઈ શકો છો તળવા પરથી જ. આ જુઓ, તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ અને એકદમ મસ્ત એવી રેસીપી પાપડ બનાવવાની. તો આ રીતે તમે પાપડ બનાવી અને 1 વર્ષ માટે સ્ટોર પણ કરી શકશો. તો પાપડની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમને પાપડની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક શેર પણ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ પછી આપણે એક આવી જ નવી અને એકદમ સ્પેશિયલ રેસીપીની સાથે. આવજો.